ગત નવેમ્બર બે હજાર ચોવીસમાં રાજકોટ મોરબી હાઈવે ઉપર આવેલ હોટલ કન્ફર્ટમાં હાઈ પ્રોફાઇલ જુગાર ક્લબ ઉપર દરોડો પાડી ટંકારાના તાત્કાલિક પીઆઈ ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ લાખો રૂપિયાનો તોડ કરવાના પ્રકરણમાં એસએમસીની તપાસ બાદ બંને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે police ઇન્સ્પેક્ટર યુવરાજસિંહ કિશોરસિંહ ગોહિલ અને police હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ હરિસિંહ સોલંકી સામે બીએનએસએસ કલમ ચોર્યાસી મુજબનું ફરારી જાહેરનામું સિદ્ધ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. બંને આરોપીઓ વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ અંતર્ગત ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયેલો છે. તપાસ દરમિયાન તેમના રહેઠાણ, ફરજના સ્થળો અને સગા સંબંધીઓના ઘરે શોધખોળ કરવા છતાં તેઓ મળી આવ્યા નથી. સ્પેશિયલ જજ સ્પેશિયલ અને સેશન્સ કોર્ટ મોરબી દ્વારા પહેલા બીએનએસએસ કલમ બોતેર મુજબના વોરંટ જારી કરવામાં આવ્યા હતા. આરોપીઓ મળી ન આવતા હવે ફરારી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામા અનુસાર બંને આરોપીઓ પોલીસ કર્મીઓએ ત્રીસ દિવસની અંદર નાયબ અધિક્ષક લીંબડી ડિવિઝન સમક્ષ હાજર થવાનું રહેશે. જો તેઓ નિર્ધારિત સમયમાં હાજર નહીં થાય તો કાયદા મુજબ વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે.